ભરૂચ જિલ્લામાં ગત રોજ રાત્રિના શરૂ થયેલો વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો ભરૂચ શહેરના નીચાણવાળા વિસ્તાર જેવા કે સેવાશ્રમ, કસક, પાંચબત્તી, શક્તિનાથ સોસાયટી વિસ્તાર, ફાટા તળાવ, કણુજા બજાર સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. તો આજે રવિવારની રજા હોય અને નાના બાળકો સાથે યુવાનો અને મોટેરાઓ પણ વરસાદમાં નાહવાની પણ મજા માણી રહ્યા હતા, ત્યારે વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને ભરૂચના ફાટા તળાવથી કરજા ચાર રસ્તા સુધી બ્લોક ગટરનું સુરસુર્યું થઈ ગયું હતું અને ભરૂચમાં પ્રથમ વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાતા પાંચસો વેપારીઓની રોજગારી છીનવાઈ ગઈ હતી. અને ભરૂચના ફાટા તળાવ, ગાંધી બજાર, કુરજા ચાર રસ્તા સુધી ઘૂંટણસમા ઘસમસતા પાણી ભરાઈ ગયા હતા અને દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ભરૂચના ગાંધી બજારમાં ઘૂંટણસમા પાણી ભરાવાનું યથાવત રહ્યું હતું. અને ભરૂચ શહેરમાં સાડા ત્રણ ઇંચ, હાંસોટમાં અઢી ઇંચ, વગરામાં બે ઇંચ, અંકલેશ્વરમાં બે ઇંચ, વલિયામાં દોઢ ઇંચ, નેત્રંગ અને ગળિયામાં એક ઇંચ અને જંબુસરમાં પોણો ઇંચ વરસાદ નોંધાયો છે.